અંજારના ભીમાસર ગામે પસુડા અને ભીમાસર ગામના ખેડૂતોના ખેતરો વરસાણા હળવદ 400 કેવી વીજ લાઇનના ગેટકો કંપની દ્વારા નિયમ વિરુદ્ધ યોગ્ય વળતર ચૂકવ્યા વગર દાદાગીરીપૂર્વક પોલીસ પ્રોટેક્શન સાથે રાખી ડરાવી ધમકાવીને જબરદસ્તી કામગીરી હાથ ધરવામાં આવી રહી છે તેવું ખેડૂતો અને ભીમાસર ગામના સરપંચ સહિત આક્ષેપો. શું કહી રહ્યા છે ખેડૂતો અને સરપંચો? કંપની દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે રાખીને ખેડૂતોને દબાવી ધમકાવી કોઈપણ જાતનું વળતર આપ્યા વગર બળજબરીથી પસુડા અને ભીમાસર ગામના ખેડૂતોની જમીનમાં વીજ લાઇન, વીજ પોલની લાઈનો ઊભી કરી રહ્યા છે. ભીમાસર ગામના સરપંચ હરેશભાઈ હંબલે જણાવ્યું હતું કે વળતર ખેડૂતોને વળતર આપવામાં આવે, બાદમાં કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી હતી. યોગ્ય વળતર આપો પછી કામગીરી કરવામાં આવે તેવું ખેડૂતો જણાવ્યું હતું. સાંભળો શું વીજ કર્મચારીઓ અને ખેડૂતો સાથે વાતચીતમાં ગરમાગરમી સર્જાઈ હતી. Story report by Ranabhai Ahir, Anjar.
ની વરસાણા હળવદ 400 કેવીની લાઈનમાં આ થાંભલાના વાયર ઊભા કરવા માટે નથી વળતર દીધું, નથી કે પાકનું પંચનામું થયું. કલેક્ટરના હુકમમાં ચોખેલું લખેલું છે કે પાકનું પહેલા પંચનામું કરાવું. પંચનામું કર્યા વગર જ આ બધા ગેટકોના અને બજાજ કંપનીના માણસો અહીંયા પહોંચીને જેમ તેમ ટ્રેક્ટર ફેરવ્યા છે, થાંભલાના વાયર ઊભા કરવાનું કામ ચાલુ કરી નાખ્યું. અમે લોકો એસપીને આવેદનપત્ર આપ્યું, કલેક્ટરને આપ્યું અને અહીંયાના મામલતદારને કે ભાઈ કામ આ જ્યાં સુધી પંચનામું ન થાય અને વળતરની રકમ નક્કી ન થાય ત્યાં સુધી કામ નથી કરવાનું. તે છતાંય જુઓ આજે દાદાગીરી કરી આ બધા ગેટકોના બધા એમના માણસો આવે, સ્ટાફ જોશી, મેન તો એનો ડેપ્યુટી ઇજનેર જોશી અને આ બધી બજાજ કંપની કે જેની પાસેથી જોશીએ બહુ મોટી રકમની દલાલીની લાંચ લીધી છે. આજે તો દાદાગીરીથી અહીંયા કને ઉપર આ ઇન્સ્યુલેટર ચડાવી દીધા છે અને વાયર ચડાવી દીધા આપણે ડાયાકાના ડાંગાના ખેતરમાં. ડાયાભાઈ બોલો, તમારે શું આજે રૂપિયા કઈ દીધા તમને?
કાંઈ કાંઈ નથી દીધું.
પાક નુકસાનીનું કઈ પંચનામું કોઈ દી કર્યું તમને?
પાક નુકસાન પંચનામું નથી કર્યું.
કઈ અહીંયા કને વાયરના કેટલા ચૂકવશું તમને કઈ લખીને દીધું?
ના ના, નથી દીધું.
તો આજે પાછા કામ કરવા પહોંચી આવ્યા.
અને પોર પોર કપાસ હતો ને એની ભેલી ના થાંભલો ઊભા 10 વર્ષ પહેલા તેથી એમને ભાગી ગયા થાંભલો ઊભો કરી.
આ ગેટકો કંપનીની તમે દાદાગીરી જો, હજી થાંભલાના રૂપિયા નથી દીધા. 2015ની સાલમાં થાંભલો નીકળ્યો ત્યારના રૂપિયા હજી થાંભલાના નથી દીધા અને વાયરના તો રૂપિયા દેવાની વાત તો દૂરની રહી, જેને નક્કી નથી થઈ રકમ. અને 28 તારીખના અમે બધા અહીંયા ભેગા થયા હતા, તેથી જોશી સાહેબ હતા, દુધઈ પોલીસ સ્ટેશનમાં મિટિંગ થઈ કે ભાઈ પેલા પાકનું પંચનામું થાય, વળતરની રકમ નક્કી થાય, એના પછી જ આ વાયરનું કામ ચાલુ કરવાનું. અમે આજ બધાને લેખિતમાં 2-3 દિવસથી આવેદનપત્ર આપી રહ્યા છતાં ગેટકોના જોશીની ને એના સાહેબની દાદાગીરી જો બજાજની કે અહીંયા આવીને કામ ચાલુ કરીને આજે ઇન્સ્યુલેટર બપોરે 11 વાગે ત્યાં કામ ચાલુ કરી દીધું. એટલે હવે અમે લોકો કોઈ પણ ભોગે આખા ગામના બધા ખેડૂતો અહીંયા આવી અને કોઈ પણ જગ્યાએ કામ ચાલુ નહીં થાય, આ બધાને અમે લોકોને ગેટકોને આજથી અહીંયા આવેદન પત્ર અને અહીંયા આગળ બધું લોકોને આપ્યું છે. બરાબર, આ બધી લુખી દાદાગીરી ગેટકો દ્વારા એના ડેપ્યુટી ઇન્જિનિયર જોશી અને બજાજ કંપની દ્વારા કરવામાં આવી રહી છે. અને પોલીસ બંદોબસ્ત પણ આ લોકોને ખોટી રીતે 10 વર્ષ જૂના આધારના આધારે પોલીસ હમણાં ભેગી આવે છે, એ પણ ખોટું છે. કેમ કે નવો કલેક્ટરનો 14/10/2024નો નવો પરિપત્ર છે, એના મુજબ અગર બંદોબસ્તનો ઓર્ડર હોય તો જ આવવાનું છે. બરોબર, એટલે આ બધા લોકો અહીંયા કને અમારા પસુડા, ભીમાસર અને ચિરઈના ખેડૂતો ઉપર ખોટે ખોટી દાદાગીરી અને પોલીસનો ડર, ધરપકડનો ડર આ બધાને દેખાડી અને આ કામ કરી રહેલ છે. અને ખેડૂતોને એક પણ રૂપિયાનું નુકસાનીનું વળતર દીધા વગર આ થાંભલાનું કામ ચાલુ પડ્યું છે. પગલા લેવાની વાત છે, તમે આવ્યા કેવી રીતે?
બરાબર ને? કાંઈ વાંધો નહીં. ના, કામ
વળતર ચૂકવો ને વાયરનો.
વાયરનું પંચનામું થયું, પંચનામું થયું,
ચૂકવીએ છીએ ને. હા, તો પંચનામું કરવા માટે
ચુકાવી નથી દેતા, વાત કરો.
પંચનામું કરવા માટે તો પંચનામું કર્યા પછી આવવાનું હોય, પંચનામું કર્યા પછી આવવાનું હોય.
ઊભા પાક, મારી કાંઈ વાંધો નહીં, ઊભા પાકનું પંચનામું માટે મામલતદાર સાહેબને પત્ર આપી દીધી છે, એ આવશે.
હા તો આપી દીધું, આવવા દો ને પેલા. હા તો એ આવશે પછી જ થશે, બરોબર છે?
યસ, બરાબર, કાંઈ વાંધો
ત્યાં સુધી ના ના, આજે આવ્યા કેવી રીતના
કામ નહીં થાય સાહેબ.
કાંઈ વાંધો નહીં.
તમે? આજે ખેતરમાં કામ કેવી રીતે ચાલુ કર્યું?
મામલતદાર નથી આને શું કામ કરેલા ચડાવી દીધા?
આજે ખેતરમાં ઇન્સ્યુલેટર શું કામ ચડાવ્યું?
અત્યારે કારણ કે પાક નથી, કોઈ પાકનો બગાડ થયો નથી કાંઈ.
તો ઇન્સ્યુલેટર હે એ કોણ નક્કી કરશે? તમે
આ પાક નથી ને આ
અત્યારે
નક્કી કરશો?
શું?
આવે 10 જણા છે,
તમે નક્કી કરશો?
આ શું હે?
સાહેબ એમને કહી દો, આ કેવી રીતે નક્કી કરે?
હું નક્કી નહીં દેખાય છે, બરાબર.
રેવન્યુ ઓથોરિટી કરશે ને, તો બોલાવો ને.
રેવન્યુ કરશે ને, આવશે ને, મેં લેટર આપેલું છે.
તો હા તો તમે કોણ છો? ના ના, તમે કોણ છો કે આ લીલમાં
અત્યારે કોઈ જાતનું નુકસાન
ત્યાં
કાંઈ જમીન નથી?
નથી.
લાગે ખેતરમાં ન કરી શકો,
તમે કોણ છો?
બરાબર ને?
ત્યાં લાગે ખેતરમાં ન
તમે કોણ છો?
હું ગેટકોનો એક.
કરી શકો.